વિશ્વ સંસ્કૃત પરિષદ એ સંસ્કૃત ભાષાને સમર્પિત એક પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય મેળાવડો છે, જે વિશ્વની સૌથી પ્રાચીન અને ગહન ભાષાઓમાંની એકની ઉજવણી છે. દર 3 વર્ષે વિવિધ દેશોમાં આયોજિત આ પરિષદ વિશ્વભરના હજારો લોકોને સંસ્કૃત ભાષા, સાહિત્ય અને ફિલોસોફી પર સંબોધન રજૂ કરવા અને અર્થપૂર્ણ સંવાદમાં જોડાવા માટે એકત્ર કરે છે. આ વર્ષે 5 દિવસીય પરિષદની 19મી આવૃત્તિનું ઉદ્ઘાટન નેપાળના રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. ભગવાન સ્વામિનારાયણ સાથે નેપાળના પવિત્ર જોડાણને પ્રતિબિંબિત કરતા આયોજકોએ ભગવાન સ્વામિનારાયણ દ્વારા પ્રગટ કરાયેલ અનોખા વેદાંતિક દર્શન અક્ષર પુરુષોત્તમ દર્શન માટે એક ખાસ સત્ર સમર્પિત કર્યું. 18મી સદીના અંતમાં ભગવાન સ્વામિનારાયણે લગભગ 3 વર્ષ સુધી નેપાળમાં ભ્રમણ કર્યું હતું, પોતાની તપસ્યા, યોગિક પ્રથાઓ અને દૈવી જ્ઞાન દ્વારા ભૂમિને પવિત્ર કરી હતી. આ પવિત્ર યાત્રા દરમિયાન તેમણે અક્ષર પુરુષોત્તમ દર્શનના મુખ્ય સિદ્ધાંતો સમજાવ્યા હતા, જે ત્યારથી વેદાંતિક વિચારધારાની એક આદરણીય શાળા બની ગઈ છે. 28 જૂનના રોજ અક્ષર પુરુષોત્તમ દર્શન પરના ખાસ શૈક્ષણિક સત્રમાં નેપાળ, ભારત, યુનાઇટેડ સ્ટેટ્સ, ચીન, જાપાન અને વિવિધ યુરોપિયન દેશોના પ્રતિષ્ઠિત વિદ્વાનો સામેલ થયા હતા. આ સત્રની અધ્યક્ષતા મહામહોપાધ્યાય સ્વામી ભદ્રેશદાસ, જેઓ પ્રસ્થાનત્રયી પર ભાષ્ય સ્વામિનારાયણ ભાષ્યના લેખક અને વેદાંતના વૈશ્વિક સ્તરે માન્યતા પ્રાપ્ત વિદ્વાન હતા. તેમણે આ સત્રમાં ઘણા પ્રતિષ્ઠિત શિક્ષણવિદો અને સંસ્થાકીય નેતાઓએ હાજરી આપી હતી, જેઓનો નામ આ પ્રમાણે છે. શ્રી કાશીનાથ ન્યાયપને, જે વિશ્વ સંસ્કૃત પરિષદના રાષ્ટ્રીય સંયોજક અને નેપાળના પ્રખ્યાત વિદ્વાન છે. ત્યારબાદ છે પ્રોફેસર શ્રીનિવાસ વરખેડી, કે જેઓ કુલપતિ, સેન્ટ્રલ સંસ્કૃત યુનિવર્સિટી, દિલ્હીમાં છે. પ્રોફેસર મુરલી મનોહર પાઠક, જે વાઇસ ચાન્સેલર છે લાલ બહાદુર શાસ્ત્રીય રાષ્ટ્રીય સંસ્કૃત યુનિવર્સિટી, દિલ્હીના. પ્રોફેસર GS મૂર્તિ, જેઓ વાઇસ ચાન્સેલર છે સેન્ટ્રલ સંસ્કૃત યુનિવર્સિટી, તિરુપતિના. પ્રોફેસર ભાગ્યેશ ઝા, જેઓ જાણીતા સંસ્કૃત વિદ્વાન અને ભૂતપૂર્વ IAS અધિકારી છે. પ્રોફેસર સુકાંત સેનાપતિ, જેઓ વાઇસ ચાન્સેલર, શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી, ગુજરાતમાં છે. પ્રોફેસર રાણી સદાશિવ મૂર્તિ, જે વાઇસ ચાન્સેલર, વૈદિક યુનિવર્સિટી, તિરુપતિમાં છે. પ્રોફેસર હરેરામ ત્રિપાઠી, જેઓ વાઇસ ચાન્સેલર, કવિ કુલગુરુ કાલિદાસ સંસ્કૃત યુનિવર્સિટી, જે નાગપુરમાં છે.
પ્રોફેસર રામસેવક દુબે, જે વાઇસ ચાન્સેલર, જગતગુરુ રામાનંદાચાર્ય રાજસ્થાન સંસ્કૃત યુનિવર્સિટીમાં છે. પ્રોફેસર વિજયકુમાર સીજી, જેઓ વાઇસ ચાન્સેલર, મહર્ષિ પાણિની સંસ્કૃત અને વૈદિક યુનિવર્સિટી, જે ઉજ્જૈનમાં છે. પ્રોફેસર રામનારાયણ ત્રિવેદી, જે મહાસચિવ, કાશી વિદ્વત પરિષદમાં છે. ડૉક્ટર સચ્ચિદાનંદ મિશ્રા, જે સભ્ય સચિવ, ભારતીય દાર્શનિક સંશોધન પરિષદમાં છે. નેપાળ સંસ્કૃત યુનિવર્સિટી, રાષ્ટ્રીય ધર્મ જાગરણ અભિયાન, જયતુ સંસ્કૃતમ, નેપાળ શિક્ષણ પરિષદ, નેપાળ પંચાંગ નિર્ણાયક વિકાસ સમિતિ, નેપાળ પંડિત મહાસભા, નેપાળ મહર્ષિ વૈદિક ફાઉન્ડેશન અને વાલ્મીકી વિદ્યાપીઠ સહિત અનેક અગ્રણી નેપાળી સંસ્થાઓના પ્રતિનિધિઓએ પણ હાજરી આપી હતી. આ સત્રની એક નિર્ણાયક વિશેષતા એ હતી કે ભગવાન સ્વામિનારાયણ દ્વારા પ્રગટ કરાયેલ અક્ષર પુરુષોત્તમ દર્શનનો પ્રથમ વખત નેપાળમાં વિદ્વાન સમુદાયને ઔપચારિક રીતે પરિચય કરાવવામાં આવ્યો હતો. આ ઐતિહાસિક પ્રસંગે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે એક હૃદયસ્પર્શી વિડિયો સંદેશ દ્વારા સમગ્ર પરિષદની સફળતા માટે તેમના આશીર્વાદ અને પ્રાર્થનાઓ પાઠવી હતી. સત્ર દરમિયાન વિદ્વાનોએ અક્ષર પુરુષોત્તમ દર્શનના વિવિધ સિદ્ધાંતો પર સંશોધન પત્રો રજૂ કર્યા. વિષયો અને પ્રસ્તુતકર્તાઓમાં સામેલ હતા પ્રોફેસર ડૉક્ટર આત્મતૃપ્તદાસ સ્વામી, જે 21મી સદીના સંસ્કૃત સાહિત્યના પ્રસ્થાનત્રયી પર સ્વામિનારાયણ ભાષ્યોની રચના પ્રક્રિયા પર એક અભ્યાસ કર્યો છે. પ્રોફેસર ડૉક્ટર અક્ષરાનંદદાસ સ્વામી, જેઓ ભગવદ્ ગીતાના અક્ષર પુરુષોત્તમ દર્શનનું ધર્મનું વિશ્લેષણ. પ્રોફેસર આચાર્ય બ્રહ્માનંદા સ્વામી, જેમણે પરબ્રહ્મ ભગવાન સ્વામિનારાયણ દ્વારા પ્રગટ થયેલ અક્ષર પુરુષોત્તમ દર્શનમાં દૈવી અભિવ્યક્તિનો ખ્યાલ. ભગવાન સ્વામિનારાયણના વચનામૃતમાં અક્ષર પુરુષોત્તમ દર્શનમાં Professor Doctor Gyantruptdas Swami. Professor Doctor Sagar Acharya, જેમણે અક્ષર બ્રહ્મના દ્રષ્ટિકોણથી પ્રસ્થાનત્રયી પર સ્વામિનારાયણ ભાષ્યનું એકીકૃત દાર્શનિક માળખું. પ્રોફેસર આચાર્ય તરુણભાઈ ઢોલા, જે અક્ષર પુરુષોત્તમ દર્શન અનુસાર બ્રહ્મ પરબ્રહ્મ સંબંધ પર અભ્યાસ કર્યો છે. પ્રોફેસર આચાર્ય હરિકૃષ્ણ પેઢડિયા, જેમણે અક્ષર પુરુષોત્તમ દર્શનના ગીતા ભાષ્યમાં બ્રહ્મ આત્મા એકતાનું વિશ્લેષણ કર્યું છે. આચાર્ય તેજસ કોરિયા, જેમણે ભગવદ્ ગીતા પર આધારિત વિશિષ્ટાદ્વૈત અને અક્ષર પુરુષોત્તમ દર્શનમાં અક્ષરના ખ્યાલનો તુલનાત્મક અભ્યાસ કર્યો છે. પોતાના મુખ્ય ભાષણમાં પ્રોફેસર શ્રીનિવાસ વરખેડીએ પરબ્રહ્મ સ્વામિનારાયણ દ્વારા પ્રગટ કરાયેલ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતને વૈદિક દાર્શનિક પરંપરામાં એક વિશિષ્ટ અને મૌલિક યોગદાન તરીકે પ્રશંસા કરી. તેમણે વધુમાં જાહેરાત કરી કે કેન્દ્રીય સંસ્કૃત યુનિવર્સિટીએ આ શૈક્ષણિક વર્ષથી અક્ષર પુરુષોત્તમ દર્શનને ઔપચારિક રીતે તેના અભ્યાસક્રમમાં સામેલ કર્યું છે.
તેમના સમાપન પ્રવચનમાં મહામહોપાધ્યાય સ્વામી ભદ્રેશદાસને નેપાળની પવિત્રતા, ભગવાન સ્વામિનારાયણ યાત્રા અને સાધકો સાથે શેર કરેલા અક્ષર પુરુષોત્તમ દર્શનના દૈવી સત્યો પર ભાર મૂક્યો. તેમણે સનાતન વૈદિક પરંપરાના અખંડ પ્રવાહ પર પણ પ્રકાશ પાડ્યો, જે સમય જતાં નવી આંતરદૃષ્ટિ અને વિચારધારાઓને જન્મ આપતો રહે છે. આજે વિશ્વભરમાં અસંખ્ય ઉમેદવારો અક્ષર પુરુષોત્તમ દર્શનના સિદ્ધાંતોને આત્મસાત કરવા માટે પ્રયત્નશીલ છે. અગ્રણી વિદ્વાનોએ તેને વૈદિક સનાતન ધર્મમાં એક અનન્ય અને પાયાના યોગદાન તરીકે માન્યતા આપી છે. નોંધનીય છે કે અસંખ્ય વૈશ્વિક યુનિવર્સિટીઓ હવે આ વિચારધારા પર કેન્દ્રિત અભ્યાસક્રમો અને શૈક્ષણિક કાર્યક્રમો ઓફર કરી રહી છે, જે તેની પહોંચ અને વિદ્વતાપૂર્ણ શોધને આગળ ધપાવે છે. આ પ્રસંગને યાદ કરવા માટે વિશ્વ સંસ્કૃત પરિષદના રાષ્ટ્રીય સંયોજક શ્રી કાશીનાથ ન્યાયપનેએ ઔપચારિક રીતે જાહેર કર્યું, "આજે અમે નેપાળમાં અક્ષર પુરુષોત્તમ દર્શનનું આનંદપૂર્વક સ્વાગત, સન્માન અને સ્થાપના કરીએ છીએ." આમ, 19મા વિશ્વ સંસ્કૃત પરિષદમાં અક્ષર પુરુષોત્તમ દર્શન પરનું વિશેષ સત્ર એક યાદગાર પ્રસંગ બની ગયું, વૈદાંતિક દર્શનના દૃષ્ટિકોણથી અને ભગવાન સ્વામિનારાયણ અને નેપાળની આધ્યાત્મિક ભૂમિ વચ્ચેના પવિત્ર બંધન અને બંને દૃષ્ટિકોણથી.